મિત્રો, અંધરાધાર વરસાદ પડે હે. રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. બધા ભાંડડાને સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી તો જોવો વરસાદ પડે તે. વરસાદ છે એ બંધ થવાનું નામને એટલે તને પાણી છે એ સહેલું આવવાનું બંધ નથી થતું, સહેલું ઉપર સહેલું આવે, કારણ કે ઉપર વાહે એટલો વરસાદ છે તો પાણીનો નિકાલ તો ક્યાંક થવો જ જોઈએ. ગામડા ને ગામડા બુડે ગા શેરી કરે. જો વરસાદમાં પાણી પાણી શેરી બાજુ, આપણી ઘરમાંય પાણી હે ને ફળિયામાંય પાણી હે, કારણ કે સુવે એટલે બધે પાણી પાણી. તો આપણે આપણા બ્લોકમાં બન્યા રહેજો ને જોજો. આપણે આ બ્લોકમાં બતાવવાના છે આ વિડીયોમાં આપણે બધાય વરસાદી દ્રશ્યો કે જેથી વરસાદી પાણીમાં ક્યાં વધારે હાલાકીનો સામનો કરવો પડે અને ક્યાં ક્યાં વધુ વરસાદ છે ને કેટલું પાણી છે એ આ બ્લોકમાં આવે છે. તો કન્ટિન્યુ રહેજો. હરી કરે એ ખરી, તો આપણું કંઈ હાલતું નથી. બાકી આપણી તો વરસાદ છે જ, દોઢ મહિનો થાય હમણાં વરસાદ. ક્યાંય વાવણી નહોતી થઈ ને ક્યાંય સાટા નહોતા તે દીનો આપણે વરસાદ આવે. એમાં વચમાં બે વાર ત્રણ ત્રણ દીનો ગાળો આવ્યો હતો, એટલે માણી હાથીઓ ના તેને હાંકી લીધા, નેદાણા હતા નેતા જાય બધાયને પૂરા, કોઈને અડધા ને કોઈને આખા ને કોઈની વધારે જમીનવાળાને તો અડધુંય નથી નેદાણું, એવું બધું હે. તો આપણે બરડા પંથકના દ્રશ્યો બતાવીશું કે પાણીનું કેટલું પૂર હે એ. ઘેડ પંથકના બટવા બજારમાં કેટલું પાણી હે એ તમને બતાવશું. શિયારી બાજુ પાણી પાણી હે. તમારે કેટલોક વરસાદની કેવું નુકસાની હે પાણીની તો એ કોમેન્ટમાં જણાવજો મિત્રો, જેથી ખ્યાલ આવે અમને પણ. તો ચાલો હમણાં તમને બતાવું. જો પહેલાં તો આપણે આપણું દ્રશ્ય બતાવીએ.
જોઈ શકો છો મિત્રો, પવન સાથે વરસાદ, પવન ફૂલ છે.
જો મિત્રો જોઈ શકો છો, હજુ પણ બરડામાં પાણી ભર્યા ખેતરુના. વરસાદ ઓછો પડી ગયો, ધીમો પડી ગયો, છતાં પણ હજી પાણી ભર્યા છે બધાયના ખેતરોમાં. ઘેડ વિસ્તારમાં તો હોય પણ હરઠ અવાર હરઠમાં તો હોય પણ અવાર આપણે બરડા વિસ્તારમાં પાણી કોઈના પારા તોડે નાખ્યા ને કોઈની વંડીયું પડી ગયું, ખેતરું ધોવાઈ ગયા. આ વર્ષે બધાયને નુકસાન છે જ હવ હવ પૂરતું. બાકી તો જો પાણી જાતે ગાડીમાંથી નીકળે ન હગે પાણી, એટલે પછી રસ્તા હોય હાકડા તે નીકળે ન હગે, એટલે પછી ખેતરોના પારા ને વંડા ને તોડે ને ખેતરમાં જાય. પાણીનો કાંઈક નિકાલ તો થાય ત્યારે જ થાય.
આ બધો બરડા પંથક હે. હવે બતાવીશ તમને ઘેડ વિસ્તાર. તો જોઈ શકો છો આ ઘેડ બાટવા બજાર. બાટવા ગામમાં એટલું પાણી આ બજારમાં. નાના ટાયા હોય તો તણાઈ જાય. દુકાનોમાં ને બધે અટાણે તો ઉતાર થયો જરાક, નકર તો દુકાનોમાં ને બધે પાણી ગરે ગયું હતું. નિશાળવાળા ઘરોમાં ને બધાને ડબલ ડબલ માળના મકાન ન હોય હોય ને વળી બિચારાને સગવડ હોય હાસવે આગળ. આ દુકાને કેટલું કેટલું ડૂબે ગયું, પાણી ગરે જ ગયું હોય બધાયમાં. આ લોકોને બિચારાને કેટલી હેરાનગતિ હે કે ઘરોમાં તો પલળે ગા હોય તે પણ દુકાનેથી લઈ આવે ને બિચારા રસોઈ બનાવે, પણ દુકાનોમાંય પાણી ભર્યા. પાણી જેના ઘરોમાં ભર્યા હોય એને મુશ્કેલીના પાર હોય બિચારાને. કંઈ વસ્તુ તો પલળી ગઈ હોય પણ ક્યાંય રંધાઈ કે ખીચડી કરે નહીં ખવાય એટલું કોરું ન હોય. જુઓ તો ખરી પાણી જાય તે.